મિત્રો, કલ્પના કરો એક એવી નદીની જેનું નામ માત્ર મૃત્યુલોકમાં જ નહીં, પરંતુ દેવલોકમાં પણ ધ્રુજારી ફેલાવી દે છે, જેનું નામ સાંભળતા જ મોટા મોટા દેવતાઓ પણ એક ક્ષણ માટે કંપી ઉઠે છે. આ કોઈ સામાન્ય નદી નથી, આ છે વૈતરણી નદી, કર્મ અને ન્યાયનો એ વિશાળ અને ભયંકર પ્રવાહ, જે પાપ અને પુણ્ય વચ્ચેની સરહદ છે. આ નદી ફક્ત તેના ભયાનક અને બિહામણા દ્રશ્ય માટે જ નથી જાણીતી, પરંતુ તેને પાર કરવા માટે દરેક આત્માએ પોતાના જીવનભરના કર્મોની કસોટી આપવી પડે છે, પોતાની સચ્ચાઈનો સામનો કરવો પડે છે. વૈતરણી નદીને પાર કરવી કોઈ રમત નથી. એ ગંદુ પાણી નહીં, પરંતુ પાપીઓના કર્મોનો મેલ, લોહી, પરુ અને હાડકાઓનો દુર્ગંધ મારતો સાગર છે, જેની વિકરાળ લહેરો જાણે જીવતા પ્રાણીઓની જેમ આત્માઓને ભરખી જવા માટે ઉછળતી હોય છે. તેની અંદરથી આવતી દર્દભરી ચીસો અને કરુણ પોકારો સાંભળનારના કાળજાને ચીરી નાખે છે. જ્યાં લાખો કરોડો આત્માઓ પોતાના કર્મોનો પસ્તાવો કરતા તરફડી રહી હોય છે, ત્યાં જ કેટલાક પુણ્યશાળી આત્માઓ પોતાની ભક્તિ અને સત્કર્મોના બળ પર આ નદીને જાણે ફૂલોના બગીચામાંથી પસાર થતા હોય તેમ કોઈ પણ કષ્ટ વગર પાર કરી જાય છે. પણ એવું તો શું રહસ્ય છે કે દેવતાઓ પણ આ નદીના નામથી ડરે છે? કારણ કે આ નદી એક એવો અરીસો છે જેમાં દરેકને પોતાના અસલી સ્વરૂપના દર્શન થાય છે અને ફક્ત શુદ્ધ અને સાચા મનવાળા જ તેને પાર કરી શકે છે. આજે તમે સાંભળી રહ્યા છો Vastu Mandir પર એ જ રહસ્યમય નદીની વાર્તા. મહારાષ્ટ્રના એક નાના પણ પવિત્ર ગામ બેલાપુરમાં એક તેજસ્વી વૃદ્ધ બ્રાહ્મણ રહેતા હતા, જેમનું નામ હતું સોમદત્ત. તેમનું જીવન જાણે ધર્મ અને ભક્તિનું જીવતું જાગતું સ્વરૂપ હતું. જન્મથી જ તેમનું વલણ ઈશ્વર તરફ હતું અને તેમનું સંપૂર્ણ જીવન પૂજાપાઠ, વૈદિક યજ્ઞો અને નિસ્વાર્થ દાન પુણ્યમાં જ વીત્યું હતું. તેમણે શાસ્ત્રો અને વેદોનો એટલો ઊંડો અભ્યાસ કર્યો હતો કે તેઓ જ્ઞાનના સાગર જેવા હતા. તેમના જીવનમાં બુરાઈનો કોઈ અંશ નહોતો. તેમનું દરેક પગલું, દરેક વિચાર સમાજના ભલા માટે જ ઉઠતું. ગામના લોકો તેમને કોઈ સંતથી ઓછા નહોતા માનતા. જ્યારે પણ કોઈના જીવનમાં દુઃખનો અંધકાર છવાઈ જતો, ત્યારે તેઓ આશાનું કિરણ બનીને સોમદત્ત પાસે દોડી આવતા. સોમદત્ત તેમને ફક્ત ધાર્મિક સલાહ જ નહોતા આપતા, પરંતુ કોઈ ગરીબની દીકરીના લગ્નમાં મદદ કરવી હોય કે કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું હોય, તેઓ હંમેશા આગળ રહેતા. સમયની સાથે સોમદત્તનું જીવન ભગવાન વિષ્ણુની ભક્તિમાં સંપૂર્ણપણે લીન થઈ ગયું હતું. તેઓ સવાર સાંજ તુલસીના છોડ પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવતા અને અત્યંત શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરતા.
તેમનું જીવન સંતુલિત, શાંત અને પરમ સંતોષથી ભરેલું હતું. ભક્તિ તેમના શ્વાસમાં વણાઈ ગઈ હતી. એક દિવસ જેવો સૂર્યોદય સાથે આકાશમાં સોનેરી રંગો પથરાયા, સોમદત્તે સ્નાન કરીને તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો. તેમણે જેવું ભગવાન વિષ્ણુના નામનો જાપ કરતા નમો ભગવતે વાસુદેવાયનું ઉચ્ચારણ કર્યું, ત્યાં જ અચાનક તેમના મુખમાંથી નારાયણ શબ્દ નીકળ્યો અને તે જ તેમનો અંતિમ શબ્દ, તેમની અંતિમ પ્રાર્થના બની ગઈ. ફક્ત થોડી જ ક્ષણોમાં જાણે કોઈ બંધન તૂટી ગયું હોય તેમ તેમનો આત્મા શરીરથી મુક્ત થઈ ને પરમ શાંતિમાં વિલીન થઈ ગયો. સોમદત્તના શરીરમાંથી આત્મના નીકળતા જ એક અદ્ભુત હળવાશ અને દિવ્યતાનો અનુભવ થયો. ચારે બાજુ એક શીતળ અને શાંતિથી ભરેલો પ્રકાશ ફેલાવા લાગ્યો. આત્માએ નીચે જોયું તો તેમનું નિર્જીવ શરીર તુલસીના છોડ પાસે પડ્યું હતું અને તેમના પરિવારજનો હૈયા ફાટ રુદન કરી રહ્યા હતા. પરંતુ આત્માને હવે કોઈ પ્રકારનો મોહ કે દુઃખ નહોતું, કારણ કે એ સમજી ચૂક્યું હતું કે આ દુનિયાના બંધનો પળવારના છે અને હવે તે પોતાના અસલી કર્મફળની મહાયાત્રા પર નીકળી ચૂક્યું હતું. જેવો આત્મા ઉપર ઉઠ્યો, તેણે જોયું કે બે દિવ્ય તેજસ્વી પુરુષો તેની તરફ આવી રહ્યા હતા. તેઓ યમદૂતો હતા, પરંતુ તેમના રૂપમાં શાસ્ત્રોમાં વર્ણેલી ભયાનકતા કે વિકરાળતા બિલકુલ ન હતી. તેમના ચહેરા પર આતંક નહીં, પરંતુ એક ગંભીર અને દૈવ્ય તેજ હતું, જે તેમના કર્તવ્યનું પાલન કરતા અધિકારી જેવું હતું. એક યમદૂતે નમ્રતાથી કહ્યું, હે પુણ્યશાળી આત્મા, હવે તમારે યમલોકની યાત્રા કરવી પડશે, પરંતુ ડરવાની સેજ પણ જરૂર નથી.
આ માર્ગ પાપીઓ માટે કઠિન છે, પરંતુ તમારા જીવનભરના પુણ્ય કર્મો દીવાની જેમ તમને સાચો માર્ગ બતાવશે. સોમદત્તે શાંત ભાવથી માથું હલાવ્યું અને પોતાની અનંત યાત્રાની શરૂઆત કરી. પહેલો પડાવ હતો વૈતરણી નદી. થોડા જ સમયમાં તેઓ એક એવી ભયાનક નદીના કિનારે પહોંચ્યા, જેનું દ્રશ્ય કાળજાને કંપાવી દે તેવું હતું. આ નદી કાળી, ગંદી અને એટલી અસહ્ય દુર્ગંધથી ભરેલી હતી કે શ્વાસ લેવો પણ મુશ્કેલ હતું. તેની લહેરોમાં લોહી, મળ, માંસ, વાળ અને હાડકાના ટુકડાઓ તરી રહ્યા હતા. નદીમાં અસંખ્ય આત્માઓ જીવજંતુઓની જેમ તરફડી રહી હતી. કેટલાક ડૂબી રહ્યા હતા, કેટલાક મદદ માટે પોકાર કરી રહ્યા હતા અને કેટલાક પોતાના કર્મો પર પછતાવો કરીને છાતી પીટી રહ્યા હતા. આ જોઈને સોમદત્તે યમદૂતોને પૂછ્યો, મેં તો જીવનભર ધર્મ અને નીતિનું પાલન કર્યું છે, તો પછી મારે આ ગંદા અને નરક સમાન સ્થળેથી કેમ પસાર થવું પડી રહ્યું છે? યમદૂતે શાંતિથી જવાબ આપ્યો, હે પુણ્યશાળી આત્મા, આ વૈતરણી નદી છે, જેને દરેક આત્માએ પાર કરવી અનિવાર્ય છે. આ કર્મનો નિયમ છે. જો કે ફક્ત એ જ લોકો તેને કોઈ પણ કષ્ટ વગર પાર કરી શકે છે, જેમણે જીવનમાં ગૌદાન જેવું મહાપુણ્ય કર્યું હોય, જેમણે ધર્મપૂર્વક જીવન જીવ્યું હોય અને જેમનો અંતિમ શ્વાસ ભગવાનનું સ્મરણ કરતા નીકળ્યો હોય.
આ સાંભળીને સોમદત્તના મનમાં શાંતિની લહેર ફરી વળી. તેમણે જીવનમાં ઘણીવાર ગૌદાન કર્યું હતું અને પોતાના જીવનને પુણ્ય કર્મોથી સુગંધિત કરી દીધું હતું. ત્યાં જ અચાનક નદીના એ ભયાનક પ્રવાહમાંથી એક દિવ્ય ગાય પ્રગટ થઈ, જેનું શરીર જાણે ઓગળેના સોનાના પ્રકાશથી ચમકી રહ્યું હતું. તેની આંખોમાં માતાની મમતા અને કરુણાનો સાગર લહેરાઈ રહ્યો હતો અને તેના માથા પર ચંદ્રનું ચિહ્ન દિવ્ય પ્રકાશ ફેલાવી રહ્યું હતું. તે ગાય કોઈ સામાન્ય ગાય જેવી ન હતી, પરંતુ સાક્ષાત ધર્મનું સ્વરૂપ હતી. ગાયે સોમદત્ત તરફ જોઈને મધુર વાણીમાં કહ્યું, હે ભક્ત, તમે જીવનભર ગાયોની સેવા કરી અને મને દાનમાં આપી. આજે એ જ પુણ્યના ફળ સ્વરૂપે હું તમને આ ભયાનક વૈતરણી નદી પાર કરાવીશ. સોમદત્તે ભાવ વિભોર થઈને ગાયને પ્રણામ કર્યા અને તેની પીઠ પર ચડી ગયા. ગાયે ધીમે ધીમે ચાલવાનું શરૂ કર્યું અને આશ્ચર્યની વાત એ હતી કે નદીનું ગંદુ પાણી તેના પવિત્ર પગની ખોરીને સ્પર્શ પણ ન કરી શક્યું. જાણે નદી પોતે જ તેને માર્ગ આપી રહી હોય. સોમદત્તે જોયું કે નદીમાં તરફડતા બીજા આત્માઓ તેમને અત્યંત ઈર્ષ્યા અને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં એક પ્રશ્ન હતો કે આ કેવી રીતે શક્ય છે? નદી પાર કર્યા પછી સોમદત્તે જોયું કે તેમનો આગલો પડાવ એક વિશાળ અને ભવ્ય ભવન હતું. આ હતું બ્રહ્માંડની સૌથી મોટી અદાલત, ચિત્રગુપ્તનો દરબાર. ભવનની અંદરનું દૃશ્ય અત્યંત ભવ્ય અને દિવ્ય હતું. અંદર લાખો ગ્રંથોની અલમારીઓ હતી, એવા ગ્રંથો જેમાં બ્રહ્માંડના દરેક જીવના દરેક શ્વાસ અને દરેક વિચારનો હિસાબ લખેલો હતો. વચ્ચે એક વિશાળ સિંહાસન પર સ્વયં ચિત્રગુપ્ત દેવ બિરાજમાન હતા. સોમદત્તને જોઈને ચિત્રગુપ્તે સ્મિત સાથે તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, સોમદત્ત, તમે જીવનભર અસંખ્ય પુણ્ય કાર્યો કર્યા છે. તમારા દાન, યજ્ઞ, સેવા અને ભક્તિ અત્યંત પ્રશંસનીય છે. જો કે માણસ હોવાના નાતે તમારાથી અજાણતા કેટલાક પાપ પણ થયા છે. એકવાર તમે એક ગરીબનો તિરસ્કાર કર્યો હતો અને ક્યારેક તમારા મનમાં અહંકાર પણ આવ્યો હતો. સોમદત્તે સત્ય સ્વીકારીને માથું ઝુકાવી દીધું. ચિત્રગુપ્તે ફરી કહ્યું, પરંતુ તમે તમારું સંપૂર્ણ જીવન ભગવાન વિષ્ણુના સ્મરણમાં વિતાવ્યું અને અંતિમ ક્ષણમાં તમારા મુખ પર નારાયણનું નામ હતું. ભગવાનનું નામ એ દિવ્ય અગ્નિ છે જે પાપના પહાડને પણ બાળીને ભસ્મ કરી દે છે. આથી એ જ તમારા બધા પાપોનું પ્રાયશ્ચિત છે. પછી ચિત્રગુપ્તે પોતાનો અંતિમ નિર્ણય સંભળાવ્યો. સોમદત્ત, તમને નરકમાં નહીં પરંતુ સ્વર્ગમાં સ્થાન મળશે, પરંતુ તમને યમપુરીના દર્શન કરાવવામાં આવશે, જેથી તમે જોઈ શકો કે પાપનું ફળ કેટલું ભયાનક હોય છે.
સોમદત્તે શ્રદ્ધાથી આભાર માન્યો. ત્રીજા પડાવમાં તેમને એક દિવ્ય રથમાં બેસાડીને યમપુરી ઉપરથી લઈ જવામાં આવ્યા. નીચે નરકના જે દ્રશ્યો હતા તે ભયાનક અને કષ્ટદાયક હતા. કોઈને ઉકળતા તેલમાં તળવામાં આવી રહ્યા હતા તો કોઈને રાક્ષસો ફાડી ખાઈ રહ્યા હતા. આ જોઈને સોમદત્તની આંખોમાં કરુણાના આંસુ આવી ગયા. તેમણે યમદૂતોને પૂછ્યું, શું આ યાતનાઓમાંથી મુક્તિનો કોઈ ઉપાય નથી? યમદૂતોએ જવાબ આપ્યો, જે વ્યક્તિ જીવનમાં ધર્મ, ભક્તિ અને કરુણાનો માર્ગ અપનાવે છે તે જ આ યાતનાઓથી બચી શકે છે. રથ હવે એક નવા દિવ્ય માર્ગ પર આગળ વધ્યો અને તેણે સોમદત્તને વિષ્ણુધામના દ્વાર સુધી પહોંચાડ્યા. દૂરથી ભજન કીર્તનની મધુર ધ્વનિઓ અને સ્વર્ગીય સુગંધ આવવા લાગી. સોમદત્તે હાથ જોડીને કહ્યું, હું ઈચ્છું છું કે મારા વંશજો અને પૃથ્વી પરના બધા લોકો ધર્મના માર્ગ પર ચાલે અને આ સત્યને જાણે. ત્યારે જ દ્વાર ખુલ્યું અને સોમદત્ત આત્મારૂપે ભગવાન વિષ્ણુના ચરણોમાં હંમેશા માટે લીન થઈ ગયા, જાણે કોઈ નદી સાગરમાં મળી જાય. વૈતરણી નદીનું અંતિમ સત્ય એ છે કે તે ફક્ત મૃત્યુ પછીની નદી નથી, તે આપણા જીવનમાં પણ વહે છે. તે આપણને યાદ અપાવે છે કે જીવનનો સાચો હેતુ ફક્ત ભૌતિક સુખો મેળવવાનો નથી, પરંતુ આત્માની ઉન્નતિ અને મોક્ષની પ્રાપ્તિ છે. જે લોકો જીવનમાં સાચા હેતુ માટે સંઘર્ષ કરે છે તેમના માટે આ નદી પુણ્યની ગંગા બની જાય છે. વૈતરણી નદીની આ રહસ્યમય યાત્રા આપણને એ જ શીખવે છે કે માણસનું કર્મ અને તેની શ્રદ્ધા જ તેને સાચા માર્ગ તરફ લઈ જાય છે. જો આપણે સાચા મનથી ધર્મ, ભક્તિ અને સેવાના માર્ગ પર ચાલીએ તો આપણા જીવનનો માર્ગ પણ પવિત્ર અને દિવ્ય બની જાય છે. તો મિત્રો, આ વિડિયો જોઈને જો તમને નરકની વૈતરણી નદી વિશે કંઈક નવું અને ઊંડાણપૂર્વક જાણવા મળ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. સાથે જ જો તમારા મનમાં આ વિષય પર કોઈ વિચાર હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ જ્ઞાનથી ભરપૂર અને રસપ્રદ વાર્તાઓ મળતી રહે. આભાર.